હાલો, બધાની નજર આપણે સીધી લીટી શીખા. જો આ સીધી લીટી હતી ટપકા ટપકા, પછી તમારે આ રીતે પણ હતું, તૂટક તૂટક આવી રીતે હતા, એને આપણે આમ કર્યા. પછી બીજું હતું, આ તમારે જો આવું પણ આવશે, ટપકા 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 આવી રીતે આમ હશે, પછી આમે આમ આમ હશે, પાછું આમ આમ હશે, પાછું આમ આમ, આ બધા લીટા લીટા ટપકા ટપકા છે. હવે આને આપણે જોઈન્ટ કરવાના છે. થઈ ગયું. જો આ રીતે થઈ જશે. બધાની નજર અહીંયા કે જે આપણે ભણવાનું જ છે. હાલો, અહીંયા ધ્યાન આપો. હાલો, જો હવે આગળ વધારાનું શીખડાવું છું. આ આપણે હમણાં શીખા થોડીક વાર પહેલાં, હવે આપણે બીજું શીખીએ છીએ. હાલો, અહીંયા જ બધાની નજર અહીંયા. એ ચિત્રકામમાં પછી કામ કરજો, અહીંયા જોઈ લ્યો તો બાકી નહીં આવડે હો. બધા આરાધ્યા આ બાજુ ફરી જા, બેસ જા. આરાધ્યા, આ બાજુ ફરી જા બેટા, ટીચર ભણાવી જોઈ લે પછી કરજે હો. હાલો, હવે મારી પાસે બીજું કરાવું છું. હાલો, હવે અહીંયા ટીચર કરાવે છે, જોજો. ટપકા ટપકા ટપકા, જો આ રીતના છે. જો તમને હું ચિત્રપોથી આપીશ ને એની અંદર આવું હશે, બરોબર? જો આ રીતના તું જોઈ નાનો છે, પછી આ છે, પછી જો અહીંયા, જો અહીંયા જ નજર બધાની, જોજો હો, આ ટપકા ટપકા ટપકા. હાલો, મને આકાર કેવા માંડો, કયો આકાર છે? Very good. પછી આ આકાર, હવે જે આ આકાર છે ને એને મેં ગોળ ટપકા જોઈન્ટ કરી દીધા, કયો આકાર બની ગયો? ગોળ. હવે આ ટપકા છે એને મેં જોઈન્ટ કરી દીધા, તમારે પણ કરવાના. કયો આકાર બન્યો? ચોરસ. ચોરસ, વેરી ગુડ, એને ચોરસ કહેવાય. હવે હું એમ કહીશ, જોજો હો, જો ટપકા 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 અહીંયા ક્યાંય લગી છે, પછી અહીંયા થોડાક છે. હવે આ ટપકા જોઈન્ટ કરીએ તો કયો આકાર બને? વેરી ગુડ, વેરી ગુડ, લંબચોરસ બને. કારણ કે ચાર ખૂણા તો છે પણ કેવું છે? સારું, આ તો લાંબુ છે, આને લંબચોરસ કહેવાય. ચાર ખૂણા છે પણ સરખું છે તો ચોરસ કહેવાય. ચાર ખૂણા છે પણ છે જ લાંબુ છે. હવે આપણી પાસે શું છે? આ કેવું છે? ગોળ છે. હવે મારે ટપકા ટપકા કરીને આ રીતે કરવું છે. બોલો, આ કયો આકાર થયો? વેરી ગુડ બેટા, લંબગોળ થયું. ગોળ તો છે પણ કેવું છે? હવે આને પણ આપણે ટપકા ટપકા બધા જોઈન્ટ કરી દેશું. આ લંબગોળ થયું. ગોળ, લંબગોળ, ચોરસ, લંબચોરસ, બરોબર? હવે કહેજો હો મને, હું જે ટપકા ટપકા કરું છું. હાલો, આ કયો આકાર છે?
સમોસું તો બરાબર, એ તો આપણે ભણીએ છીએ એટલે ગીત માર્ક. વેરી ગુડ બેટા, ત્રિકોણ કહેવાય. જો ખુશીને ખબર છે, ત્રિકોણ કહેવાય. આપણે ગીતમાં શીખીએ, મેં ખાધું એક સમોસું, એને હતા ત્રણ ખૂણા, એક બે ત્રણ. સમોસાને કેટલા ખૂણા હોય? એક બે ત્રણ. તો એને શું કહેવાય? હા, તેને કહેવાય ત્રિકોણ. વેરી ગુડ, ત્રિકોણ કહેવાય. આને ત્રિકોણ કહેવાય. આને ત્રિકોણ કહેવાય. આ તમારી પાસે ટપકા ટપકા હશે, બરોબર? ગોળ, લંબગોળ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ. હાલો, એટલું કરીએ. હવે જો હું તમને બતાવું કે તમારી આ ચોપડી છે, જો બધા અહીંયા આ ચોપડીમાં ટપકા ટપકા જોઈન્ટ કરીને આપણે આ ચિત્ર બનાવવાનું છે, બરોબર? હવે જે સીધી લીટી, યુ આકાર, ઊંધો યુ, પછી આ મેં તમને હમણાં આમ આમ શીખડાયું હતું. પછી જો આ આકાર એ આવશે તમારે શીખવાનો. બધાની નજર અહીંયા જોજો. હાલો, આને કયો આકાર કહેવાય? કયો આકાર કહેવાય? સર્પ આકાર. જો જો આવી રીતે આપણે આને જોઈન્ટ કરશું, કેવું થાય? તરંગ તરંગ તરંગ. સાપ પણ આ રીતે હોય. આપણે માટીકામ કરીએ ત્યારે સાપ બનાવીએ જ ને, તો સાપને આવી રીતે વાંકો ચૂકો કરીને પછી આ રીતે રાખીએ. ચાલો બનાવવા.